વિહોતર ગ્રુપ ઓફ બનાસકાંઠા દ્વારા રામદેવ પીર પદયાત્રીઓ માટે સેવા કેમ્પ. રામદેવરા જતા પદયાત્રીઓ માટે સેવા કેમ્પનો આગેવાનોના હસ્તે બારમા વર્ષે શુભારંભ થયો. દાતાઓએ ઉદાર હસ્તે સેવા કેમ્પમાં દાનની સરવાણી વહાવી હતી. ડીસા નજીક આંકોલ ચાર રસ્તાથી આગળ ધાનેરા હાઈવે પર વિહોતર ગ્રુપ ઓફ બનાસકાંઠા દ્વારા રામદેવ પીર જતા પદયાત્રીઓ માટેનો બારમા વર્ષનો સેવા કેમ્પ શરૂ કરવામાં આવ્યો હતો. દર વર્ષની જેમ આ વર્ષે પણ વિહોતર ગ્રુપ ઓફ બનાસકાંઠા દ્વારા રામદેવ પીર જતા પદયાત્રીઓ માટે સેવા કેમ્પ શરૂ કરવામાં આવ્યો. વિહોતર ગ્રુપ ઓફ ગુજરાતના અધ્યક્ષ જીવરાજભાઈ આળના માર્ગદર્શન હેઠળ શરૂ કરવામાં આવ્યો હતો. રવિવારના દિવસે ડીસા માર્કેટ યાર્ડના ચેરમેન ગોવાભાઈ દેસાઈ, લાખણી માર્કેટ યાર્ડના ચેરમેન નારણભાઈ દેસાઈ, વિહોતર ગ્રુપ ઓફ બનાસકાંઠા અધ્યક્ષ નરસિંહભાઈ કોલા, ઢેઢાલ ભુવાજી, પરબતભાઈ નાખમણા સહિત સમાજના આગેવાનો, યુવાનો અને વિહોતર ગ્રુપના તમામ તાલુકાના હોદ્દેદારો ઉપસ્થિત રહી સેવા કેમ્પનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. પદયાત્રીઓ માટે ચા નાસ્તા સહિત બે ટાઈમ જમવાની વ્યવસ્થા તથા પદયાત્રીઓ માટે આરામ કરી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. દાતાઓના સહયોગથી સતત બારમા વર્ષે સેવા કેમ્પનો શુભારંભ થતા વિહોતર ગ્રુપ ઓફ બનાસકાંઠાના સદસ્યો દ્વારા સેવા કરવામાં આવે છે, ત્યારે પદયાત્રીઓને સેવા કેમ્પનો લાભ લેવા માટે અનુરોધ કરવામાં આવ્યો. Bureau report, Pradhansinh Parmar, Banaskantha.